નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. બોડેલીના ખાંડિયાકુવા ગામે રાત્રિ દરમિયાન એક દીપડાએ માનવ વસ્તીમાં ઘૂસીને વાછરડાનો શિકાર કર્યો હતો. આ ઘટનાનો વીડિયો વાયરલ થતા ગ્રામજનોમાં ભયનો માહોલ છવાયો છે. બોડેલીના ખાંડિયાકુવા ગામે રાત્રિ દરમિયાન એક દીપડાએ માનવ વસ્તીમાં ઘૂસીને વાછરડાનો શિકાર કર્યો હતો. આ ઘટનાનો વીડિયો વાયરલ થતા ગ્રામજનોમાં ભયનો માહોલ છવાઈ ગયો છે. છોટાઉદેપુર જિલ્લામાં દીપડાઓની સંખ્યા નોંધપાત્ર છે, જેના કારણે ખોરાકની શોધમાં દીપડાઓ માનવ વસ્તીમાં આવી જવાની ઘટનાઓ અવારનવાર બને છે. ખાંડિયાકુવા ગામમાં પણ આવી જ એક ઘટના સામે આવી છે. ગામના રમેશભાઈ મગનભાઈ રાઠવાના ઘર પાછળ બાંધેલા વાછરડાનો દીપડાએ શિકાર કર્યો હતો. દીપડો વાછરડાને લઈને જતો હોવાનો વીડિયો પણ સામે આવ્યો છે. દીપડાના માનવ વસ્તીમાં પ્રવેશથી ગ્રામજનોમાં ભય વ્યાપી ગયો છે. તેમણે વન વિભાગને જાણ કરતા વન વિભાગે દીપડાને પકડવા માટે પાંજરું ગોઠવવાની તજવીજ હાથ ધરી છે. Rehan Patel, Nation Plus News, Chhotaudaipur.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.